યાત્રાધામ દ્વારકામાં જગવિખ્યાત દ્વારકાધીશ જગત મંદિરે ગઈકાલે દેવઉઠી એકાદશીના શુભ દિને તુલસી વિવાહની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મંદિર પટાંગણમાં શ્રીજીના નિજ સભા મંડપમાં શેરડીનો મંડપ શણગારી તેમાં તુલસીજીને નવ કન્યા રૂપમાં શણગારી શ્રીજીના ઉત્સવ રૂપે ગોપાલજીને વરરાજાના શણગારમાં સજાવી મંડપમાં પધારવામાં આવ્યા. આ મંડપમાં કર્યાવર રૂપે સોના ચાંદીના હીરા, માણેક, પન્ના વગેરે આભૂષણો સજાવી શ્રીજીના સન્મુખ પધારવામાં આવ્યા. ઠાકોરજીના મસ્તક પર સાફો, મોરપીંછ, કમરે કમરબંધ વગેરે વિવિધ શણગાર સજાવવામાં આવ્યા. શાહી સવારી સાથે ઠાકોરજી પરણવા નીકળ્યા હતા. ઠાકોરજીના બાલ સ્વરૂપનો વરઘોડો સમી દ્વારકાધીશ જગત મંદિરેથી સાંજે બહાર નીકળ્યો ત્યારે પોલીસ જવાનો દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ત્યાંથી ઠાકોરજીનો વરઘોડો વાજતે ગાજતે શહેરના મુખ્ય માર્ગો પર ફરી જગત મંદિરે પરત પહોંચ્યો હતો. દ્વારકાધીશ જગત મંદિરે ભક્ત પરિવારના યજમાન પદે ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ તકે શહેરીજનો તેમજ દ્વારકા દર્શને દેશ વિદેશથી આવેલ ભક્તોએ ભગવાનના તુલસીજી સાથેના લગ્નને મોડી રાત સુધી જગત મંદિર પટાંગણમાં નિહાળી ધન્યતા અનુભવી હતી. રાત્રે ભગવાનના તુલસીજી સાથેના વિવાહ પ્રસંગ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. કર્મના ભવબંધનમાંથી મોક્ષ મેળવવા ભગવાનના ચરણોમાં તુલસીપત્ર અર્પણ કરવાનો મહિમા છે. દેવતાઓની દિવાળી દેવ દિવાળી તરીકે ઓળખાય છે. અષાઢ સુદ અગિયારસથી ભગવાન વિષ્ણુ ચાર માસ માટે શયનમાં જઈ વિશ્રામ કરે છે. ત્યારબાદ ભગવાન કારતક સુદ અગિયારસના વિશ્રામમાંથી બહાર આવે છે, જેથી પુરાણોમાં આ દિવસને દેવઉઠી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે.